પાટણ શહેરની મધ્યમાં આવેલા ચતુર્ભુજ બાગ હાલની ઉનાળાની ગરમીની સિઝનમાં લોકો માટે બળબડતા બપોરની ગરમીમાં રાહત મેળવવા અને શાંતિ માટે એક મહત્વનો આશરો બની રહ્યો છે. બજારમાં ખરીદી અર્થે આવતા ગ્રામ્ય વિસ્તારના લોકો તેમજ વટેમાર્ગુઓ માટે ચતુર્ભુજ બાગ વર્ષોથી આશીર્વાદરૂપ રહેલ છે, પરંતુ સમય જતાં આજે આ બગીચાની હાલત ઉજ્જડ બની જવા પામી છે અને માત્ર નામનો જ બગીચો રહી જવા પામ્યો હોવાનું લોકમુખે ચર્ચાસ્પદ બન્યું છે. પાટણ શહેરમાં લગ્ન સિઝનની દરમિયાન ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા અનેક લોકો ખરીદી અને હટાણું કર્યા બાદ ચતુર્ભુજ બાગમાં સમૂહમાં ભેગા થઈને ચા પાણી કરવાની પરંપરા રહી છે. આ પ્રણાલી આજે પણ ચાલુ રહી છે. તે ઉપરાંત શહેરી વિસ્તારના લોકો તેમજ આસપાસમાં લારીઓ લઈને ઊભા રહેતા લોકો માટે પણ આ બગીચો એક આશ્રયનું કેન્દ્ર રહ્યો છે. વળી શહેરના સિનિયર સિટીઝન્સ પણ સાંજના સુમારે આ બગીચામાં સમૂહમાં બેસીને તેમના સંસ્મરણો વાગોળતા જોવા મળતા હોય છે. પરંતુ આજની સ્થિતિએ જોતા આ બગીચામાં માત્ર વર્ષો જૂના આસોપાલવના વૃક્ષો જે બગીચાની ઓળખ અને શોભા સમાન બચ્યા છે અને તેના આશ્રય જ હજારો લોકો કાળઝાળ ગરમીમાં છાંયડો અને ઠંડક મેળવવા આ બગીચાના આશ્રય આવીને બેસે છે. પરંતુ બગીચાની ઉજ્જડ સ્થિતિ જોઈને લોકો દુઃખ નિશાસા નાખતા હોવા અહીં લગ્ન સિઝન ખરીદી કરવા આવેલા કેટલાક ગ્રામીણ લોકોએ જણાવ્યું કે આ બગીચો વર્ષો પહેલા સૌના માટે શાંતિથી બેસવાની અને શુદ્ધ વાતાવરણ મેળવવાની એક મહત્વની જગ્યા હતી, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આ બગીચો સાવ ઉજ્જડ બની ગયો છે. તેને પહેલાનો જેવો લીલોછમ બનાવી લોકો પરિવાર સાથે બગીચામાં બેસવા આવે તેવો હરિયાળો બનાવવાની જરૂર છે. આ બગીચામાં સગા સ્નેહીઓ સાથે આવેલા શંકરજી ઠાકોર નામના એક જાગૃત વ્યક્તિએ જણાવ્યું કે નગરપાલિકાએ ચતુર્ભુજ બાગને ફરીથી વ્યવસ્થિત આયોજન કરીને અગાઉની જેમ તેને ફૂલ, ઝાડ અને લાઇટિંગ તેમજ ફુવારા સાથે આકર્ષિત બનાવવાની જરૂર છે. જો નગરપાલિકા આ કામ કરી શકે તેમ ન હોય તો શહેરની અન્ય કોઈ સ્વૈચ્છિક સંસ્થાને આ બગીચો દત્તક આપવો જોઈએ, જેથી તેનું વ્યવસ્થિત રીતે આયોજન કરીને બગીચો ફરીથી ડેવલપ થઈ શકે. પાટણ શહેરની બરાબર મધ્યમાં આવેલા અને હરિયાળીથી શોભતા ચતુર્ભુજ બગીચાનો એક સમય હતો જ્યારે શહેરી વિસ્તારના લોકો પરિવાર અને બાળકો સાથે આ બગીચામાં ટહેલવા નીકળતા હતા. એટલું જ નહીં, બગીચામાં ચોમેર લીલુંછમ ઘાસ અને ચારે બાજુ અવનવા ફૂલછોડ તેમજ બગીચાની મધ્યમાં ઉડતી ફુવારાની છોડો અને લાઇટિંગને લઈને બગીચો સૌના આકર્ષણનું કેન્દ્ર રહ્યો હતો. પરંતુ આજે ચતુર્ભુજ બાગમાં નથી ફુવારો ચાલતો કે નથી ફૂલછોડ કે નથી લીલું ઘાસ જોવા મળતું. આના માટે જવાબદાર કોણ તે સૌએ ચિંતન કરવાનો મુદ્દો છે. પાટણ નગરપાલિકાના પ્રમુખ ચીફ ઓફિસર અને બાગ બગીચા કમિટીના ચેરમેને એકવાર ચતુર્ભુજ બગીચાની રૂબરૂ મુલાકાત લઈને તેને ફરીથી જીવંત બનાવી બગીચો પાટણ શહેરના આકર્ષણનું કેન્દ્ર બને તે દિશામાં યોગ્ય પ્લાનિંગ કરીને પગલાં ભરવાની સાચી જરૂર છે એવી વ્યાપક લોકમાંગ જાણવા મળી રહી છે. ત્યારે નગરપાલિકા બગીચાને નવપલ્લવિત કરવા ઈચ્છતી ન હોય તો કોઈ સંસ્થાને દત્તક આપવાની તૈયારી દર્શાવવી જોઈએ, જેથી પાટણના શહેરીજનોને અને ગ્રામીણ વિસ્તારના લોકોને ભરબજારમાં એક શુદ્ધ વાતાવરણ પૂરું પાડતો અને શાંતિની પ્રતીતિ કરાવતો સારો બગીચો મળી શકે.
આજે પાટણ શહેરની મધ્યમાં આવેલ ચતુર્ભુજ બગીચાની મુલાકાત લેતા એટલા જ દ્રશ્યો અહીંયા 45 ડિગ્રી અત્યારે તાપમાન છે, ત્યારે તમે જોઈ રહ્યા છો અત્યારે કે મહિલાઓ, વૃદ્ધો, બાળકો આજે પરેશાન થઈ રહ્યા છે તડકાના કારણે. અત્યારે જાળી પણ તમે જુઓ, અત્યંત વિશ્વાસ છાંયડો પણ નથી અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે આખો ઉજ્જડ જેવો આ બગીચો થઈ રહ્યો છે. કોઈ લીલોતરી નથી, કોઈ ઘાસ નથી. હું આપના માધ્યમથી પાટણ નગરપાલિકાને કહેવા માંગુ છું કે આપ જો ન કરી શકતા હોય તો પાટણમાં ઘણી બધી એવી સંસ્થાઓ છે કે સંસ્થાઓને સોંપી દો, તો એ પણ સરસ આ બગીચાને આનંદલાયક બનાવે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે ગામડાની પબ્લિક, ઉનાળાનું વેકેશન છે અને લગ્નની ખરીદી કરવા પણ લોકો આવી રહ્યા છે, એ પણ અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જેમ બને તેમ ઝડપી આ બગીચાને સારો બનાવવામાં આવે, સરસ બનાવવામાં આવે એવી આશા રાખું છું.
અમે વામૈયા ગામથી ખરીદી કરવા માટે વિવાહની સિઝન ચાલે છે લગ્નનું, અને આજે સરસ્વતી આપણા ચતુર્ભુજ બાગની અંદર અમે બગીચામાં આવ્યા છીએ અને ત્યાં છાંયડો પણ નથી, પાણીની સગવડ નથી, છાંયડો નથી, તો વસ્તી હેરાન પરેશાન થઈ રહી છે. તો આ બગીચાને કોઈ પણ રીતે ગમે એ કરીને થોડીક સગવડ કરીને પણ સારો બનાવવા નમ્ર વિનંતી છે અને બધી સગવડ પૂરી પડે એવી અમે ઈચ્છા રાખીએ છીએ.
સુધારા વધારા કરી પાણીની સગવડ.
અને કોઈ પણ સંજોગે આવું આમાં તો વસ્તી અત્યારે બજારમાં કેટલી ફરે છે પણ બધી સહેલાવણા ટવળી રહી છે. તો આપ સર્વેને જે કોઈ કાર્યકર્તા હોય એમને નમ્ર વિનંતી છે કે બગીચો સારો બનાવે.